વર્ષોથી કચ્છની અંદર શિક્ષકોની ઘટનો મોટો પ્રશ્ન ચાલી રહ્યો છે. પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ગુજરાતની અંદર. અત્યારે કચ્છની હું વાત કરું તો દસ તાલુકા પંચાયતો ભારતીય જનતા પાર્ટીની છે, દસે દસ, સાતે સાત નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટીની છે, જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટીની છે, છ એ છ એમએલએ ભારતીય જનતા પાર્ટીના છે અને એક સાંસદ પણ ભારતીય જનતા પાર્ટીનો છે. તે છતાં વર્ષોથી ચાલી આવતા આવતી શિક્ષકોની ઘટ એ આ બધાએ ચૂંટાયેલા પ્રતિનિધિઓની મોટી ખામી છે અને ક્યાંક સરકારની ગંદી માનસિકતા પણ આની અંદર સ્પર્શ થાય છે. કચ્છની વાત કરું, કચ્છની અંદર જેટલી પણ જમીનો છે, જેટલી પણ કચ્છની સંપત્તિ છે, કચ્છના લોકોની સંપત્તિ છે, ગૌચર સહિત જમીનો નથી છોડી સરકારે ઇન્ડસ્ટ્રીઝને વેચી મારી છે. વાર્ષિક એક લાખ કરોડ રેવન્યુ કચ્છ પાસેથી ભારત અને ગુજરાત સરકારને મળી રહ્યું છે. ભારતનો એવો કોઈ જિલ્લો નહીં હોય જેની અંદર આટલું રેવન્યુ જનરેટ થતું હશે. આટલી આટલી આવક મેળવ્યા છતાં જો કચ્છને પૂરતા શિક્ષકો પણ પૂરા ન કરી શકતા હોય તો હું માનું છું કે ક્યાંક એમની ગંદી માનસિકતા છે અને આ બાબતે અમે લડત શરૂ કરી છે. આ અવાજ ઉપાડવા અમે શરૂઆત કરી છે કે કચ્છને પૂરા શિક્ષકો આપો. સ્પેશિયલ ભરતીના નામે જે એકતાલીસોની જાહેરાત કરી અને ખૂબ મોટા બણગા ફૂંક્યા, મુખ્યમંત્રીના સન્માન કર્યા કે ભાઈ કચ્છ માટે તમે કંઈક વિચાર્યું, તે છતાં માત્ર અત્યાર સુધી અગિયારસો શિક્ષકોનું સિલેક્શન થયું છે અને શિક્ષકો સ્થળ ઉપર પહોંચતા પહોંચતા લગભગ છસો સાતસો એ પહોંચી જશે. તો આ કચ્છની ગંભીર સમસ્યા છે. આ સરકાર કચ્છ કચ્છની જનતા, જે કચ્છનું જે બાળકો છે એને આ ઇન્ડસ્ટ્રીઝ માટે કદાચ મજૂરો તૈયાર કરતી હોય એવું દેખાઈ રહ્યું છે. તો આના માટે અમને રોડ ઉપર ઉતરવું પડ્યું છે. એની પહેલાં પણ બાળકો અમારા આહવાનને પગલે સ્કૂલથી બહાર નીકળી રોડ રસ્તાઓ ઉપર આવીને નારા પોકાર્યા છે કે ભાઈ અમને ભણવું છે, અમને શિક્ષક આપો. તે છતાંય સરકારના કાન યા આંખો નથી ઉઘડી. માટે આ આજે ફરીથી કાર્યક્રમ કરવો પડ્યો છે મોખા ટોલ મધ્યે ચક્કાજામનો, અને અત્યારે ડિટેન પણ અમને કરવામાં આવ્યા છે.
છતાં એના સાથે અન્યાય કેમ થાય?
ગુજરાતના તેત્રીસ જિલ્લાઓ છે. તેત્રીસ જિલ્લાઓમાંથી પચાસ ટકા જેટલી માત્ર કચ્છ કચ્છને શિક્ષકોની ઘટ છે અને પચાસ ટકામાં બત્રીસ જિલ્લાઓ છે. આ કચ્છ માટે ગંભીર પ્રશ્ન છે, કચ્છની પ્રજા માટે ગંભીર પ્રશ્ન છે. હું માનું છું ત્યાં સુધી આપનો જે પ્રશ્ન છે, કચ્છ આખા ભારતમાં સૌથી વધારે રેવન્યુ જનરેટ કરતો જિલ્લો છે, એના જેટલું કોઈ રેવન્યુ બીજો કોઈ જિલ્લો જનરેટ નહીં કરતો. તો આ તે છતાં જો કચ્છને શિક્ષકો ન મળતા હોય તો હું તો માનું છું અહીંયાના જેટલા પણ જનપ્રતિનિધિઓ છે એમને ડૂબી મરવું જોઈએ યા રાજકીય આપઘાત કરવો જોઈએ, એમને રાજીનામા આપી દેવા જોઈએ.